ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર અગિયારમાં આકાર પામનાર વિકાસના વિવિધ કાર્યોનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચ નગરમાં વિકાસના કાર્યોના ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે નગર સેવા સદનના વોર્ડ નંબર અગિયારમાં મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત મિલેનિયમ માર્કેટથી ઇટવાડા ઘર સુધી આરસીસી રોડ તથા વિવિધ માર્ગ અને પેવર બ્લોક બેસાડવાના તેમજ દુમવાડમાં આરસીસી રોડ અને વોર્ડ નંબર અગિયારના દસ જેટલા વિકાસલક્ષી કાર્યોનો ખાતમુહૂર્ત સમારંભ યોજાયો હતો. રૂપિયા પચાસ લાખના ખર્ચે આકાર પામનાર વિવિધ કાર્યોનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિત સ્થાનિક નગરસેવકો અને સ્થાનિક ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની કામગીરીના કારણે જે માર્ગ બિસ્માર બન્યા હતા, જેના નવીનીકરણ કામગીરી શરૂ કરવામાં આવી છે. આવનાર સમયમાં જૂના ભરૂચના તમામ મુખ્ય માર્ગો પણ નવીનીકરણમાં કરવામાં આવશે.
આજે વોર્ડ નંબર અગિયારમાં મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત, મુખ્યમંત્રી સડક માર્ગ યોજના અંતર્ગત દસ જેટલા કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બે માર્ગો મિલેનિયમ માર્કેટની બે રૂમાં, એક ડુમવારમાં અને સાત કામો આ બહાદુર બુરજ વિસ્તારમાં સીસી રોડ અને પેવર બ્લોકના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. લગભગ પચાસ લાખ રૂપિયાના અંદાજિત ખર્ચથી આ બધા કામો આવતીકાલથી શરૂ કરવામાં આવશે. આ વિસ્તારના લોકોને આપણે બધા લોકો જોઈ રહ્યા છે કે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનું કામ ચાલુ થયું હોવાના કારણે રસ્તાઓ તૂટ્યા છે. એ રસ્તાઓ ફરીથી નવા બનાવવાની પ્રક્રિયા સમગ્ર ભરૂચના જૂના વિસ્તારમાં ચાલી રહી છે. એના ભાગરૂપે આજે આ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ બધા કામો પૂર્ણ થાય પછી હજી પણ નગરપાલિકાએ નવા અનેક કામો મંજૂર કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. આ વિસ્તારના જૂના નવા જેટલા પણ કામો ભૂતકાળમાં મુકાયા છે, એ બધા કામો પણ આ વોર્ડના બધા જ કામો સત્વરે પૂરા કરવામાં આવશે. આગામી દિવસોમાં જૂના ભરૂચના જે મુખ્ય માર્ગો છે એ પણ અમે નવા કાર્પેટિંગ કરવા જઈ રહ્યા છે, જેના કારણે ભરૂચના જૂના વિસ્તારના લોકોની સુવિધામાં વધારો થશે. લગભગ જ્યાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજના કનેક્શનો આપવાની પ્રક્રિયા ચાલુ છે ત્યાં રોડ બનવામાં વિલંબ થાય છે, પરંતુ જ્યાં કનેક્શનો અપાઈ ગયા હોય, મેઇન લાઇન નખાઈ ગઈ હોય અને સેફલી પાણી એમાં થઈને ટ્રીટ થઈને નર્મદામાં જતું હોય, એ જગ્યાએ ટેસ્ટિંગ પછી અમે રોડ બનાવવાની પ્રક્રિયા હાથ ધરીએ છીએ. આ વિસ્તારમાં એ બધા જ કામો પૂરા થયા હોવાના કારણે હવે પેવર બ્લોક અને સીસી રોડના કામનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે, જે આવતીકાલથી શરૂ કરીશું.